માધાપરમાં યોજાયેલ APL ક્રિકેટ ટુર્નામેન્ટમાં શ્રીરામ લાયન્સ ક્રિકેટ ટીમ ચેમ્પિયન બની. માધાપરના કિષ્ના ક્રિકેટ મેદાન પર યોજાયેલ આ ઇનહિર પ્રીમિયર લીગ ક્રિકેટ લીગમાં શ્રીરામ લાયન્સ ચેમ્પિયન ટીમ બની હતી. ફાઇનલ મેચ શ્રીરામ લાયન્સ અને બાલકૃષ્ણા વોરિયર્સ વચ્ચે રમાઈ હતી. 10 ઓવરની ફાઇનલ મેચમાં શ્રીરામ લાયન્સ પહેલા બેટિંગ કરી કેપ્ટન શંભુ આહિરના 17 બોલમાં 51 રનની અફલાતૂન ઇનિંગ રમી ટોટલ 124 રનનો ટાર્ગેટ આપ્યો હતો. બાદમાં બેટિંગમાં ઉતરેલી બાલકૃષ્ણા વોરિયર્સ ટીમ પણ 124 રન બનાવી શકી હતી. મેચના અંતે બંને ટીમનો સ્કોર બરાબર થયો હતો અને મેચ ટાઈ થઈ હતી. ત્યારબાદ સુપર ઓવરમાં શ્રીરામ લાયન્સ ચેમ્પિયન ટીમ બની હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરનાર શ્રીરામ લાયન્સના captain Shambhu Ahir man of the series બન્યા હતા. બેસ્ટ બોલર શ્રીરામ લાયન્સના શંભુ વીરા બન્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટ ફ્રેન્ચાઇઝી સિસ્ટમથી રમાડવામાં આવી હતી. એમાં શ્રીરામ લાયન્સ ટીમ ચેમ્પિયન બની. તેના ટીમ ઓનર કચ્છના યુવા ઉદ્યોગપતિ શ્રીરામ ગ્રુપના સુમિત આહિર હતા. સમગ્ર ટુર્નામેન્ટમાં બચત થયેલ રકમ આહિર કન્યા છાત્રાલયમાં વાપરવામાં આવશે. All India SC ST OBC Minorities મહાસંઘ સંગઠન દ્વારા તમામ ટીમને હાર્દિક શુભકામના પાઠવવામાં આવેલ છે. રાષ્ટ્રીય કાર્યકારી સદસ્ય, કચ્છ જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી ખેમચંદભાઈ ઉર્ફ હમીરભાઈ સામળિયા, રૂપાભાઈ સામળિયા, દક્ષકુમાર ભારમલ સામળિયા તેમજ બાબુભાઈ મેરિયા, ખાનજીભાઈ ફફલ તમામ કાર્યકર્તા વતી હાર્દિક શુભકામના પાઠવવામાં આવેલ છે.
Bravo, DJ, Bravo, DJ, Bravo, DJ, Bravo. Champion, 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 champion. Everybody knows.